જે વ્યક્તિનો જન્મ થાય છે તેનું મૃત્યુ પણ નિશ્ચિત જ છે. આ કડવી વાસ્તવિકતાને આપણે સૌએ સ્વીકારવી જ રહી. મહત્વનું એ નથી કે વ્યક્તિ કેટલું જીવ્યો, મહત્વનું એ છે કે તે કેવું જીવ્યો. આજે એક એવી પ્રતિભાની વાત જેમણે આ પૃથ્વી પર પોતાના ખૂબ જ ટૂંકા રોકાણ દરમિયાન અત્યંત સ્તુત્ય કહી શકાય તેવા કાર્યો કર્યા. આજે તેઓ આ પૃથ્વી પર સદેહે ન હોવા છતાં લોકો માટે પ્રેરણારૂપ બની રહ્યા છે. 28 જુલાઈ 1958ના રોજ વિનીપેગ, મિનિટોબા, કેનેડા ખાતે માતા ફોક્સ પરિવારમાં ટેરી ફોક્સનો જન્મ થયો હતો. માતા બેટી ફોક્સ અને પિતા રોલેન્ડ ફોક્સના ચાર સંતાનો પૈકીના બીજા નંબરના સંતાન ટેરી બાળપણથી જ પોતાની ઉંમર કરતાં અનેક ગણી વધારે મેચ્યોરિટી ધરાવતા હતા. બાળપણમાં લાકડાના ચોકઠાઓની હારમાળા બનાવી અલગ અલગ સ્ટ્રક્ચર બનાવવાના શોખીન ટેરી કલાકોના કલાકો સુધી સતત પ્રવૃત્તિમય રહી પોતાનું નિર્ધારિત લક્ષ્યાંક પાર પાડતા. બાળપણમાં લાંબી દોડ, સોકર, રગ્બી અને બાસ્કેટબોલની રમત પ્રત્યે અનન્ય લગાવ ધરાવતા હતા. માત્ર 5 ફૂટની ઊંચાઈ ધરાવતા ટેરી બાસ્કેટબોલને બદલે અન્ય રમત પસંદ કરે તો વધારે સફળ થઈ શકે તેવી તેના કોચની સલાહને પગલે તેમણે મેરેથોન, લાંબી દોડમાં ઝંપલાવ્યો. મેરી હિલ સ્કૂલના વિદ્યાર્થી એવા ટેરી ધોરણ 8માં અભ્યાસ વેળાએ લાંબી દોડ તરફ વળ્યા અને સતત 4 વર્ષની મહેનત અને મહાવરો તેમને એથ્લીટ ઓફ the યરના ઇલકાબ સુધી દોરી ગયો. અહીં સુધી તો બધું જ સામાન્ય રહ્યું, પરંતુ માર્ચ 1977 દરમિયાન જમણા પગમાં દુખાવાની તકલીફ થઈ અને પ્રારંભિક તબક્કે પોતે લાંબી દોડના ખેલાડી હોય વધુ પડતું ચાલવા અને દોડવાના થાકને લીધે થયું હશે તેવું તેમને લાગ્યું. આ તકલીફનું કારણ વધુ પડતું ચાલવું કે દોડવું ન હતું, પરંતુ તેઓ ઓસ્ટિયોસરકોમા એટલે કે કેન્સરનો ભોગ બન્યા હતા. જીવન બચાવવાના એકમાત્ર વિકલ્પ તરીકે તેમના જમણા પગની સર્જરી કરવામાં આવી અને ગોઠણથી ઉપર અડધો ફૂટ સુધીનો પગ શરીરથી દૂર કરવામાં આવ્યો. મજબૂત મનોબળ ધરાવતા ટેરી આ ઘટનાથી જરા પણ નિરાશ ન થયા, પરંતુ તેમને થયેલા કેન્સરે તેમને જીવવા માટેનો એક નવો ધ્યેય આપ્યો.
પોતાના પગની સર્જરી માટે માનસિક રીતે સંપૂર્ણપણે તૈયાર ટેરી પગ ગુમાવ્યા પછી શું કરી શકાય તે માટે પહેલેથી જ વિચારશીલ હતા. ઓપરેશનની આગલી રાતે પગ ગુમાવ્યા બાદ ન્યૂયોર્ક સિટી મેરેથોન પૂરી કરનાર ડિક ટ્રમ્પ વિશે જાણ્યું અને ઓપરેશન પહેલાં જ પોતે પણ આવું જ કંઈક કરશે તેવો નિર્ધાર કર્યો. ઓપરેશનમાં જતા પહેલાં પોતાના માતા પિતાને પોતાની ઈચ્છા જણાવી પોતે ઓપરેશન થિયેટરમાંથી એક નવા જીવન ધ્યેય સાથે બહાર આવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો. જરા વિચારો, 17-18 વર્ષની ઉંમરે આવી પરિસ્થિતિનું નિર્માણ થાય તો વ્યક્તિ ભાંગી જ પડે અને કુટુંબે સધિયારો આપવા તેની પડખે ઊભું રહેવું પડે. પરંતુ ટેરી ફોક્સના કિસ્સામાં ઉલટું બન્યું. પોતે જાણે કંઈ બન્યું જ ન હોય તેવી સાહજિકતાથી વાસ્તવિકતાને સ્વીકારી પોતાના પરિવારને સાંત્વના આપવા પ્રયાસ કરે છે. ઓપરેશનની સફળતા પછી થોડો સમય આરામ કર્યો અને ત્યારબાદ એક પગે ચાલવાની અને દોડવાની પ્રેક્ટિસમાં સતત 14 મહિના જેટલો સમય આપ્યો. કૃત્રિમ પગ સાથે ચાલવાનું અને દોડવાનું માફક આવી ગયા બાદ 1979 દરમિયાન પોતાની તાલીમના ભાગરૂપે ક્રોસ કેનેડા મેરેથોનની શરૂઆત કરે છે, જેનો ઉદ્દેશ કેન્સરના રોગ સામે જાગૃતિ ફેલાવવાનો અને આ દોડ દરમિયાન એકત્ર થતા ભંડોળને કેન્સરના સંશોધન અને જરૂરિયાતમંદ લોકોના ઇલાજ માટે ઉપયોગમાં લેવાનો હતો. આજે મેડિકલ સાયન્સ પ્રગતિની હરણફાળ ભરી ચૂક્યું છે, તેમ છતાં પણ કેન્સરને સાહજિકતાથી લેવામાં આવતું નથી. ત્યારે આ વાત તો આજથી 50 વર્ષ પહેલાંની છે. આ ટ્રેનિંગ દરમિયાન ટેરી પૂરા 5000 કિલોમીટર દોડ્યા અને આ મેરેથોનને નામ આપ્યું મેરેથોન ઓફ હોપ. એપ્રિલ 1980 દરમિયાન તેમણે વધુને વધુ ભંડોળ એકત્ર કરી શકાય તેમજ લોકોને આ અંગે વધુ જાગૃત કરી શકાય તે માટે ફરી પાછી એક મેરેથોનની શરૂઆત કરી. રોજના આશરે 42 કિલોમીટર લેખે 143 દિવસમાં કુલ 5373 કિલોમીટરનું અંતર કાપ્યું. પગનું સફળ ઓપરેશન થયા બાદ પણ સંપૂર્ણપણે દુરસ્ત ન થયેલા ટેરી પુનઃ કેન્સરનો શિકાર બન્યા. સતત લોક જાગૃતિ અને કેન્સર રિસર્ચ અંગે સગવડતાઓ ઊભી કરવાની પ્રાથમિકતાએ પોતાની જાતની દરકાર ભૂલાવી દીધી અને કેન્સરે તેમના ફેફસાઓને પણ અસર કરી.
પોતાના મિશન પાછળની સતત દોડને પરિણામે તેઓ પથારીવશ થયા. તે પહેલાંના અંતિમ શબ્દો પણ, "હું મારું શ્રેષ્ઠ આપીશ, હું લડીશ, હું પાછો આવીશ, હું કોઈ પણ સંજોગોમાં મારો ધ્યેય છોડીશ નહીં," એ હતા. પોતે હવે જીવવાના નથી એવી પ્રતીતિ થયા બાદ પણ મોઢામાંથી આવા શબ્દો નીકળે ત્યારે તેમનું પોતાના લક્ષ્યાંક પ્રત્યેનું કમિટમેન્ટ કયા સ્તરનું હોય તે કલ્પના કરવી પણ મુશ્કેલ છે. તેમના આ સેલ્ફલેસ અને સોસાયટી ઓરિએન્ટેડ મિશનમાં તેમની પડખે ઊભા રહેવા માટે અનેક લોકો આગળ આવ્યા અને સપ્ટેમ્બર 1980 દરમિયાન માત્ર 5 કલાકના સમયમાં 10 મિલિયન ડોલરનું ભંડોળ એકત્ર થયું. ટેરીનું મિશન કેનેડાના દરેક નાગરિક પાસેથી સ્વૈચ્છિક રીતે 1 ડોલરનું અનુદાન મળે તેવું હતું, જેથી સૌને પોતે આ સારા કાર્યમાં ભાગીદાર છે તેવી પ્રતીતિ થાય. તેમનું આ સપનું પણ ફેબ્રુઆરી 1981 દરમિયાન પૂરું થયું. તે સમયની કેનેડાની કુલ 24.1 મિલિયન વસ્તી સામે 24.17 મિલિયન ડોલરનું ભંડોળ એકત્ર થયું. ડોક્ટરે તેમને બચાવવાના તમામ પ્રયાસો કર્યા, પરંતુ કુદરતના નિર્ણય સામે ક્યાં કોઈનું કંઈ ચાલે છે? 28 જૂન 1981ના રોજ કેનેડા અને ત્યારબાદ સમગ્ર વિશ્વને કેન્સરના દાનવ સામે લડવા મેરેથોન ઓફ હોપ આપી ટેરીએ સદાયને માટે આંખ મીચી દીધી. તેઓ કુલ 22 વર્ષ અને 11 માસ આ પૃથ્વી પર રહ્યા, પરંતુ તેમણે રોપેલું એક બીજ આજે વટવૃક્ષ બની સમગ્ર વિશ્વમાં ફેલાઈ ચૂક્યું છે. આજે આ મેરેથોન ટેરી ફોક્સ રન તરીકે ઓળખ મેળવી ચૂકી છે અને દર વર્ષે કરોડો લોકો આ મેરેથોનમાં ભાગ લઈ આ ઉમદા કાર્યમાં પોતાનો સહયોગ આપી રહ્યા છે. ટેરી ફોક્સના ઉમદા અભિયાનની નોંધ કેનેડા સરકાર દ્વારા લેવામાં આવી અને તેમનું નામ હંમેશા યાદ રહે તેવા ઉમદા હેતુથી શાળા, કોલેજો, લેબોરેટરી, ઓડિટોરિયમ, રસ્તાઓ, circle, scholarship, shopping centre, sports complex તેમજ અનેક ઇમારતોને ટેરી ફોક્સનું નામ આપવામાં આવ્યું છે. તેમના નામે જાહેર પરિવહનની અનેક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. તેમજ માઉન્ટ ટેરી પણ ટેરી ફોક્સને જ સમર્પિત છે. 2017 દરમિયાન તેમના નામે એક ટપાલ ટિકિટ પણ પ્રસિદ્ધ કરવામાં આવી હતી. માનવતાના ક્ષેત્રમાં નોંધપાત્ર પ્રદાન માટે ટેરી ફોક્સ એવોર્ડ પણ એનાયત કરવામાં આવે છે. નવી પેઢી ટેરી વિશે જાણી શકે તે માટે ક્રમશઃ ત્રણ ફિલ્મો The Terry Fox Story, Terry અને ઇન્ટુ the wind પણ બની ચૂકી છે. ટેરી ફોક્સ his story અને ટેરી નામના પુસ્તકોમાં તેમનું જીવંત વૃત્તાંત અને કાર્ય આજે પણ શબ્દદેહે જીવિત છે.
માનવતાની મશાલ જે ટેરી ફોક્સ દ્વારા પ્રજ્વલિત કરવામાં આવી હતી તે આજે પણ પોતાની સકારાત્મક ઉર્જા ફેલાવી સમગ્ર વિશ્વને દૈદીપ્યમાન કરી રહી છે.